ભારતના કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ભારતપોલ લોન્ચ કર્યું. વિશ્વ પ્રસિદ્ધ એજન્સી ઇન્ટરપોલની તર્જ પર ભારતપોલની રચના કરવામાં આવી છે. હવે વિદેશમાં બેઠેલા ગુનેગારો સુરક્ષિત નહીં રહે, કેમ કે ભારતપોલ પોર્ટલ કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના, ગંભીર ગુના, નાર્કો અથવા સાયબર ક્રાઇમ માટે વોન્ટેડ ગુનેગારો સુધી પહોંચવાનું સરળ બનાવશે. ભારતપોલ કેવી રીતે કામ કરશે તેના માટે જુઓ આ વિશેષ અહેવાલ.
વિદેશભાગી જતા આરોપીઓની હવે ખેર નહીં. ભારત સરકારે લોન્ચ કર્યું ભારતપોલ. ઇન્ટરપોલની તર્જ પર કામ કરશે ભારતપોલ. દેશમાં ગુનાખોરી અંજામ આપી વિદેશ ભાગી જનાર આરોપીને અંકુશમાં લાવવા ભારત સરકારે એક અનોખી પહેલ શરૂ કરી છે. વિદેશમાં છુપાયેલા વોન્ટેડ ગુનેગારોને પકડવા માટે ભારત સરકારે ભારતપોલ યોજનાની જાહેરાત કરી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મંગળવારે સવારે 10:30 વાગે ભારત મંડપમ ખાતે ભારતપોલનું ઉદ્ઘાટન કર્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ ઇન્ટરપોલની તર્જ પર સીબીઆઈએ ભારતપોલ નામનું એક કોમન પોર્ટલ તૈયાર કર્યું છે. આ પોર્ટલમાં તમામ કેન્દ્રીય તપાસ એજન્સીઓ, સીબીઆઈ, ઈડી, એનઆઈએ અને તમામ રાજ્યોની પોલીસનો સમાવેશ થાય છે. ગૃહમંત્રી અમિત શાહે ભારતપોલનું ઉદ્ઘાટન કરતા સમયે નિવેદન આપ્યું હતું કે આજનો દિવસ ઐતિહાસિક બનવાનો છે, કેમ કે સીબીઆઈ દ્વારા વિકસિત ભારતપોલ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે.
ये पोर्टल बहुत डिटेल एक्सरसाइज कर कर बनाया गया है। मैं मानता हूं कि रियल टाइम इंटरफेस इसकी जो विशेषता है वो पोर्टल अपराध नियंत्रण के लिए हमारे एजेंसियों के लिए सीधा और प्रभावी संवाद सुनिश्चित करेगी। अंतर्राष्ट्रीय सहयोग इसके माध्यम से पोर्टल वैश्विक नेटवर्क के साथ रियल टाइम डाटा शेयरिंग और रेड कॉर्नर नोटिस, अलग अलग नोटिस को जारी करने के लिए अंतर्राष्ट्रीय अनुरोधों को और हमारे अनुरोधों को भी बहुत तेजी से वहां पर हम पहुंचा पाएंगे।
ઉલ્લેખનીય છે કે ભારતપોલ પોર્ટલ કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના, ગંભીર ગુના, નાર્કો અથવા સાયબર ક્રાઇમ માટે વોન્ટેડ ગુનેગારો સુધી પહોંચવાનું સરળ બનાવશે. ભારતપોલ દ્વારા તમામ કેન્દ્રીય એજન્સીઓ અને વિવિધ રાજ્યોની પોલીસ સીધી રીતે એકબીજા સાથે જોડાશે અને તેમની વચ્ચે સારો તાલમેલ રહેશે. તેની મદદથી ગુનેગારો સામે રેડ નોટિસ, ડિફ્યુઝન નોટિસ અને અન્ય જરૂરી ઇન્ટરપોલ નોટિસ જારી કરવાની પ્રક્રિયા ઝડપી અને સરળ બનશે. હાલમાં જો રાજ્યોને પોતાની વિનંતીઓને ટ્રેક કરવા માંગતા હો તો રાજ્યોએ સીબીઆઈને ફરીથી ઈમેલ અથવા ફેક્સ કરવો પડે છે, પરંતુ હવે પોલીસ સીધી ભારતપોલ પર તેમની વિનંતીને ટ્રેક કરી શકશે.
भारत पोल के 5 प्रमुख module connect, Interpol notice, references, broadcast और रिसोर्सेज, ये पांचों मॉड्यूल हमारी सभी कानून प्रवर्तन एजेंसियों को एकल मंच पर सहायता करने का एक सुंदर टेक्निकल मंच ये भारत पोल है। कनेक्ट के माध्यम से सीबीआई को भारत में इंटरपोल के रूप में, जो एनसीबी के रूप में मान्यता मिली है, सभी हमारी कानून प्रवर्तन एजेंसियां कनेक्ट के माध्यम से अब एक प्रकार से एनसीबी बन जाएगी।
સામાન્ય રીતે વોન્ટેડ ગુનેગારો આતંકવાદી પ્રવૃત્તિ, સાયબર ક્રાઇમ, બેંક છેતરપિંડી વગેરે જેવા કોઈપણ પ્રકારના ગુના કરે છે, દેશ છોડીને વિદેશમાં ભાગી જાય છે અને વિદેશમાંથી તેઓ પોતાનું સામ્રાજ્ય ચલાવે છે. તેનું તાજેતરનું ઉદાહરણ ગેંગ વોર છે. ગોલ્ડી બ્રાર, રોહિત ગોદારા જેવા મોટા ગેંગસ્ટર્સ ક્યારેક કેનેડાથી તો ક્યારેક અમેરિકાથી ભારતમાં ગેંગ વોરનું આયોજન કરે છે, તો ખાલિસ્તાનીઓ પણ ભારતમાં ગુના કરે છે. અત્યાર સુધી જો કોઈ એજન્સીને વોન્ટેડ ગુનેગારને પરત લાવવા હોય તો તે એજન્સી પ્રત્યાર્પણ માટે મેલ કે પત્ર દ્વારા સીબીઆઈનો સંપર્ક કરે છે. આવી સ્થિતિમાં સમાચાર લીક થવાનો ભય રહે છે, જેને લઈ ભારત સરકાર દ્વારા ભારત પોલ પોર્ટલને લોન્ચ કરવામાં આવ્યું. બીજી તરફ આ કેન્દ્રીય ગૃહમંત્રી શાહે વધુમાં કહ્યું કે ભારત પોલ તમામ માટે સુરક્ષિત ભારત બનાવવાના મોદી સરકારના વિઝનને પૂર્ણ કરવા માટે તેમની વૈશ્વિક પહોંચ વધારીને અમારી તપાસ એજન્સીઓને નવી ધાર આપશે. ભારત પોલના લોન્ચિંગ સમયે સીબીઆઈના ડિરેક્ટર સહિત તમામ રાજ્યોના પોલીસ વડાઓ પણ ભારત મંડપમમાં હાજર રહ્યા હતા. Bureau report, GSTV.